લઈ આ બેઠી સભાન મજા, અઢારે આલમને મજા, મારા મેલડીના રામ ખૂબ મજા કહું, નારાયણ નાજાની મેલડી ખમા કહું. આ બેઠી સભાન મજા, મારા ભગવા ભેખને મજા, અઢારે આલમને મજા. જેવો તમારો ભાવ હશે એવા ભાવ ભાવ ભેગી ના થઈ જાવ કળજગમાં મારું મેલડીનું વેણ છે. ખૂબ મજા, અઢારે આલમને મજા, મારા મેલડીના રામ ખૂબ મજા કહે છે. કદાચ આજ કોઈ કુંવાસીના હુંડા હોય અને ના લુકતી જાવ કળજગમાં મારું રબારીની મેલડીનું વેણ છે. સભાની જય, બેઠી સભાની મજા, અઢારે આલમને મજા કહું છું મેલડી. કોઈના ધંધામાં આગુ પાછું થતું હશે અને કદાચ સાચું આ શક્તિના દીવે, આ મેલડીના દીવે, આ જોગણીના દીવે નમીન જાય ને કળજગમાં પાર ના પાડ દો, મારું મેલડીનું વેણ.
જો કે જાજુ તો નહીં પણ એક વિડીયોમાં જોયેલું છે ભાઈ હો મેં કે રાજુભાઈ નું કોઈ ધણી નહોતું ને ગરીબાઈમાં મેલડી બાવણું પકડ્યું છે ભાઈ. એટલે કઈ છે સુખમાં તો હંધાય બાવણું પકડે ને રામ રામ કરે ભાઈ. હે જેથી ભાંગલ ઝૂંપડું હોય ને એ ઝૂંપડાનો નશો બતાવે, મારી નાની નાદાની મેલડી બતાવે હો ભાઈ. એ મારી નાની નાદાની કાળી નાગણી ગઈ બેટા, મારી દીકરી કોઈ મને ફોન કરે. રાજીયા તારું તો કામ કરું, પણ જો કદાચ મારી કુંવાસી મન મેલડીને ટપોરો કરે ને બાપ આ હુડા છે ને એ દુઃખના નહીં સુખના હુડા છે ભાઈ. હે કે મળી એક દી ભિખારી થઈને રખડતા જારોનો નહોતો જો, પણ બાપ મેલડી તારી દયાથી ભોગવી સપન ભોગ.
વિશ્વાસ રાખજો બટા. લો દેવાનું નામ વધાવો થતો હોય, લો પાંચ વચ્ચે બોલતી છું.
વામાં આમાં
હું રબારીની માતા છું અને મારો ભગવો ભેખ કદાચ નાભીથી ગગરે એટલે નારાયણ નાજાની મેલડી આવે આવે ને આવે. જગતમાં કદાચ મારા ભેખ ઉપર વિપત હોય, કદાચ તમારી માતા રિયાણી હોય, જો ઘોડા પલાણ ના મંડાવું કળજગમાં મારું નાજાની મેલડીનું વેણ છે.
આમાં
હું નારાયણ ભુવાની મેલડી છું.
વાહ મળી વાહ
અને કદાચ દુઃખ છે દરિયા નામેલી આવું કળજગમાં મારું રબારીની મેલડીનું વેણ છે.
વાહ
લય સભાવાળું, મારા ખુદ ઘાલેલા કોઈ દાડો કોઈના બાપથી ઉખડ્યા નથી ને ઉખડવાના નથી. હું ભાદર કાંઠાની નારાયણ નાજાની મેલડી છું.
વાહ મળી વાહ
વેળા ચોઘડીએ દેવ ચારે શેડે ધૂણું છું અને રોજ લાઈવમાં ધૂણું છું. જો પાવરવાળાના પાવર ના છોડાઈ નાખું તો કળજગમાં મારું રબારીની મેલડીનું વેણ છે.
વાહ માં વાહ
હું નાજાના હાંઠીએ ઉગનારી મેલડી છું.
જહો
હું મેલડી બેઠી હોય ત્યાં લગી જો ભગવા ભેખના કોઈ કોલર સુધી હવે મારી ન નાખું તો મારું નામ મેલડી.
મળી વાહ. તને સમજવા વાળા વ્યા ગયા, પણ મારી હે ભાદરના કાંઠાની મારી નાઈન નાજાની મેલડી બોલે કે ભલા મણા કોઈ આગરી સીધે અને જો કદાચ આખું ના લોટો નો ઠોકી લઉં ને તો મને નાઈન નાજાની મેલડી ના ખોટ હોય. કોઈ કુંવારી રોવે, કોઈ દીકરી રોવે, મને મેલડી ને ગમે. હા, કોઈ દીકરી મારી રોવે, કોઈ કુવાસી રોવે, મને નાઈન નાજાની મેલડીને ગમે નહીં. અને જો કદાચ હાંડિયાની રાયસુ માથે આવેલી મેલડી કે દુનિયાની માલિકો ભલામણા, મારો જો રબારીનો જોકો હે, મારો ભગવા ભેખનો જોકો જો કદાચ સોટું લઈ જાય અને સોટા વાહે નો ચોટી જાવ ને તો હું રાણપુરના ટીબાની મેલડી નો.
વિશ્વાસ રાખજો ગાડાઓ, જગતનું દુઃખ મટાડતી હોય અને મારો ભગવો ભેખ કગરન જો કળજગમાં પાર ન પાડું તો મારું નામ મેલડી ન કહેવાય. લો આનું નામ વધાવો થતો હોય અને આઠે પોર આનંદ થતો હોય અને તમારી માતા કહેતી હોય, વેળાની મેલડી કહેતી હોય, રાજુ ઘોડા પલાણ ના માંડું કળજગમાં મારું મેલડીનું વેણ છે. અને કદાચ આ છેડે નહીં, કદાચ ભગવો ભેખ ચારે છેડે ફરે અને જો વાળ વાકો થવા દો તો કળજગમાં મારા રબારીની મેલડીને ધૂણું નકામું પડે.
વાહ મળી વાહ, સત્ય મળી.
હું 84 ખાતાની અમલદાર મેલડી છું. આજ કદાચ દુઃખ હોય જો નાભીથી મને મેલડીને કગરતા હોય અન ગાંડાઓ દરિયે ના મેલી એવું તો કળજગમાં મારું રબારીની મેલડીનું વેણ છે.
વાહ
હું નાન નાદાની મેલડી એવું કહું છું.
ખમા.
હે ગાંડાઓ, 65 વર્ષે જાગી છું જગતમાં, કહું છું મારો ભગવો ભેખ મને મેલડીને સંભાળવાનું નાજાની મેલડી ન આવું તો મારે ધૂણવું નકામું પડી જાય. કાળી રાતે મને સમરો, કામ તમારું ગમે એવું હોય, ટેમ તમારો અને કામ મારું રાણપુર મેલડીનું, અને વગર પૈસે ન પાર પાડું તો મારા મેલડીને ધૂણવું નકામું પડી જાય. હું નારાયણ ભુવાની મેલડી છું.
વાહ મળી વાહ.
જો તમારી માતાને ગમતું હશે મને મેલડી લો હોળ કળાની થઈને બોલતી છું તો જ મારો મેલડી વધાવો થવા દે. તમારી મેલડી
જહો આપો આ
ખૂબ મજા થઈ જાય. આ વધાવો મારો મેલડીનો વેળા એ બોલતી છું, બરોબર મારા મેલડીના રામ તોલીને બોલતા હશે.
યમા
રાજુ જગતમાં તું થાકી ગયો હશું, જો દવાએ નહીં મટ્યું હોય અન તારી મેલડી મટાડ દે 17 દાડામાં એવું ના બતાવું કળજગમાં મારું નાજાની મેલડીનું વેણ છે.
યમા
અન પછી મેલડી તારે વાળવી પડશે. અન કઈ વેવાય વળવટમાં જો મેલડી ન ઊભી હોય તો મારા મેલડીના ધૂણું નકામું પડી જાય. હું નાજાની મેલડી એવું કહું.
વાહ માં વાહ. હમડી જહો જહો
આજથી દુઃખ વ્યુ જાય અને જગતના ડોક્ટર કદાચ ખોટા પાડું નહીં તો કળજગમાં મારું નામ મેલડી ન કહેવાય.
હમડી જહો.
વિશ્વાસ રાખજો ને ભરોસો રાખજો રાજુ.
વાહ.
મારા ભગવા ભેખને કોઈ દી મેં નિરાશ કર્યા નથી ને કરવાની નથી. મારું નામ મેલડી છે.